હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્કાર, જય માતાજી. તો કેમ છો બધા મિત્રો? હું ઉમ્મીદ કરું છું કે સારા હશો. તો ફરી એકવાર સ્વાગત છે તમારું બધાનું અમારા એક ન્યૂ વ્લોગની અંદર. તો મિત્રો જો અત્યારમાં શું કહેવાય, વાગી ગયા છે સવારના નવ અને જાગી ગયો છું. અને અહીંયા જો મારા ભાઈ પ્રતિકભાઈની રમેશ છે અને સામે અવનીબેન રમેશ છે, એવું છે બધું. તો અત્યારમાં જો જાગી ગયો છું અને જવાનું છે ભાઈબંધના લગ્ન છે, ત્યાં જમણવાર છે, તો જવાનું છે ત્યાં. તો અમારા બેન જો અહીંયા બેઠા છે, એવું છે બધું. અને જવું છે હમણાં વાડીએ, કારણ કે ના એક ભાઈબંધના લગ્ન છે અને આજનો જમણવાર છે અને ખાલી જાન છે. તો હું તમને થોડું ઘણું બતાવીશ કે કેવી રીતનું છે. તો ચાલો કન્ટિન્યુ રહેજો અને વીડિયો ગમે તો લાઇક, શેર એન્ડ ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો કન્ટિન્યુ રહેજો. તો ગયેલો હતો ભાઈબંધના લગ્નમાં અને એના જમણવાર હતું, કારણ કે જમણવાર હતું તો ગયેલો હતો. અને શું કહેવાય, વ્લોગિંગ કરવાનો કંઈ શું કહેવાય ટાઈમ નહોતો મળ્યો, કારણ કે કામ ઘણું બધું હતું એટલા માટે કાંઈ એટલું બધું વ્લોગિંગ કરી શક્યો નથી. પણ એક બે કટકા એમને લીધેલા છે, એ હું તમને આગળ વિડીયોની અંદર બતાવી દઈશ. તો અત્યારમાં જો અમારો ભાઈ અહીંયા સીવે છે, કોકડીને એવું ગોતે છે અને વાગી ગયા છે સાંજના પાંચ વાગી ગયા છે. તો જો અત્યારમાં ઘરે આવી ગયો છું પાછો રિટર્ન, અને હજી સાંજે જવાનું છે, કારણ કે સાંજે ગોતી રહ્યો છે, પણ સાંજે વ્લોગિંગ નહીં કરી શકું. તો અત્યારમાં જો ઘરે આવી ગયો અને મારા બાની જો અહીંયા સીંડે બેઠા છે ને ઓલા બે ભરું સોડા પીવે છે, કારણ કે સોડા લાવ્યો હતો ને એ પીવે છે, બધું એવું છે. સાંજે હજી જવાનું છે, પણ સાંજે કદાચ વ્લોગિંગ કરી શકું કે ના કરી શકું, તો તો ચાલો કન્ટિન્યુ રહેજો, આગળ ખબર પડી જ જશે વિડીયોમાં. તો ચાલો કન્ટિન્યુ રહેજો. અહીંયા જો ઘણી બધી સંખ્યામાં પબ્લિક જમવા બેસી ગઈ છે. આ જો અમારા પોપટભાઈ ને બધા જમીન ઊભા થઈ ગયા છે અને અહીંયા પાણી પીવા બધા આવ્યા વી આવ્યા હતા. જો હવે કંઈક તો બોલો.
શું પડે મહેમાન લગ્નમાં મજા આવી ભાઈ. જમવાની ભજીયા બહુ સારા બનાવ્યા હતા.
હમ
લાડવા પણ ક્યાંક કોટડાથી લેવો છે. મજા આવી ગયો.
તો ફાઇનલી જમીને ફ્રી થઈ ગયા છે અને જો અહીંયા બધા ઊભા છે હવે.
બોલો જઈ.
જો અહીંયા અમારો પાર્થભાઈ જેઠવા. તો ફેમિલી અહીંયા જો અમારા અવની હિંચકા ખાય છે.
ચાલો મિત્રો, નમસ્તે, તમે કેમ છો?
ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો,
ટેબલાને નોંધ કરી લેજો, કરી લો,
લાઈક કરજો, એક કમેન્ટ કરજો.
કહીજો
હું જો હિંચકા ખાવ છું,
હિંચકા ખાવી છું.
તમારે બધાને ખાવા હોય તો હાલો.
મારે બધાને ખાવા હોય.
તો ફેમિલી જો આવું છે બધું. હવે હિંચકા ખાય છે અને મારા બાજુ અહીંયા ચા બનાવવાની તૈયારી કરે છે, કારણ કે અત્યારમાં છ વાગ્યા છે તો ચા બનાવવાની હોય. તો અહીંયા જો ચા બનાવે છે.
બેન અહીં આવશે.
ટીની બેન ને આગળ આવશે. દાડીએ ગયેલા છે. ક્યાં ગયેલા છે?
દાઈએ
હા,
દાઈએ દીવા ને તીને
ટીની ગયેલું છે. બીજું કોણ ગયેલું છે?
એમ બાપુ,
નંબા બીજું તારા મમ્મી.
મમ્મી,
તો હાલો કન્ટિન્યુ રહેજો, કહી દે,
કેમ કેમ લેજો ને રાત કરો તમને કેમ
કમેન્ટ કરજો.
કમાય.
તો ફેમિલી વાગી ગયા છે સાંજના નવ અને શું કહેવાય, ગામમાં એક સર્કલ આવેલું છે, પણ ખબર નથી, ત્રણ દિવસથી સર્કલ છે અને જે આજે પણ છે, તો ખબર નથી કે એમાં શું છે. તો અત્યારમાં જવાનું છે જોવા અને તમને પણ બતાવીશ કે એમાં કઈ રીતનું સર્કલ છે અને કેટલા જણા છે, કેવી રીતે રમત કરે છે, એ બધું તમને બતાવીશ. તો ચાલો કન્ટિન્યુ રહેજો. અને પછી જવાનું છે ગોતીડામાં, ભાઈબંધનો ગોતીડો છે તો ત્યાં જવાનું છે. તો અત્યારમાં જોવા જવું છે. બેન જો બેઠા છે, એને પણ જવાનું છે, એ જે તૈયાર થાય છે એટલા માટે વાટે છે. એવું છે ને મારે પણ જવું છે. તો હાલો જાય સીધા ગામમાં અને શું છે અને કઈ રીતનું છે એ બધું તમને બતાવું, તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
તો ફેમિલી, અહીંયા જો સર્કલ ચાલુ થઈ ગયું છે અને સાયકલની કંઈક રમત આવી રીતે કરે છે. તો
પાછળ કાચની રંગારંગ ડિસ્કો તમારે રમત આવશે, જોવાલાયક રમત છે. અને ત્રીજી રમત આવશે આગના દેતવા આગની ભજીયા ખાઈને બતાવવાના.
રિઝલ્ટ નહીં આવતું, આમાં ખોલવાનું પડે.
તો કદાચ કોઈને ચેક કરવું હોય તો ચોકની અંદર આવી શકે. પછી સવારે ઘણી વાતો થાય કે ચોખાની અંદર ક્યાંય મિલાવેલા હતા એટલે છરી તે ઓલા કરશિયા ઉપડી આવ્યા હતા. એટલે
છરી નાખતે આપણે આખો ભરેલો કરશે પાડીને બતાવવાના. એની અંદર મેલી વિદ્યા જાદુગરી કંઈ છે નહીં, હાથ ચાલાકી કાંઈ નહીં. આપણે હિન્દી કલાકાર જે શ્રેણી સાવધાન, ત્રણ ગિનતી ઉપર કરશે પાડવાના. વન ટુ और થ્રી. તાલી પાડજો એકવાર જોર સે, તાલી તાલી તાલી.
વન કાચ ઉપર ઉગારે પગે હાલીને ડિસ્કો કરી બતાવવાના. ત્રીજી રમત આવશે આગના દેતવા ખાઈ આગની ભજીયા ખાઈને બતાવવાના.
તો ફેમિલી જો અહીંથી હવે જોઈ અને જાય છીએ ઘરે અને હવે જવાનું છે ગોતીડામાં. તો અમારા ઘનશ્યામભાઈ જો ગાડી કાઢી લીધી છે અને હાલો હવે સીધા જઈએ ઘરે. ઘરે જઈને પછી જવાનું છે હવે સીધું ગોતીડામાં. તો ફેમિલી ગામમાં ખેલ હતો અને શું કહેવાય જોઈને જો પાછો ઘરે આવી ગયો છું ને અહીંયા બધા તો સૂઈ ગયા છે ને બેન ને ભાભી ને બધા ગયેલા છે જોવા ખેલ, કારણ કે બધા ગયેલા છે ને ટીવી શરૂ છે અને મારા મમ્મીને બધા સૂઈ ગયા છે. તો હવે મારે પણ જવું છે ગોતીડામાં. તો આજનો વ્લોગ અહીંયા સુધી તે. જો તમને વિડીયો જોવો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને ફરી મળીશું એક નવા વ્લોગ સાથે અને નવી સવાર સાથે. ત્યાં સુધી બાય, જય માતાજી.